સૌરાષ્ટ્રમાં જેતપુરના ઉદ્યોગોનું કેમિકલવાળું પાણી પોરબંદરના દરિયા કિનારામાં ઠાલવવાના પ્રોજેક્ટ સામે પોરબંદરમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. ઝેરી કેમિકલ કચરો લઈને પસાર થતી આ પાઇપલાઇનના વિરોધમાં પોરબંદરવાસીઓએ બાયો ચડાવી છે. ગાંધીજીના જન્મસ્થળના લોકોએ જણાવ્યું છે કે જો સરકાર નિર્ણય નહીં બદલે તો અમે આંદોલન કરીશું. આની જ પ્રથમ ચિંગારી પ્રગટાવતા હોય તેમ પોરબંદરની પ્રજાએ સોળ ડિસેમ્બરના રોજ સ્વયંભૂ રેલી કાઢી હતી અને હજાર લોકો તેમાં જોડાયા હતા. Jetpur ડીપસી પાઇપલાઇનના પ્રોજેક્ટની સામે પોરબંદરવાસીઓ સીએમથી લઈને પીએમ સુધી રજૂઆત કરી ચૂક્યા છે. આમ છતાં પણ પ્રોજેક્ટ હજુ સુધી રદ થયો નથી. આ ઝેરી પાઇપલાઇનના વિરોધમાં પોરબંદરવાસીઓએ રેલી કાઢી હતી. પોરબંદરવાસીઓએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે સીએમએ તેમને જણાવ્યું હતું કે પોરબંદરવાસીઓને વિશ્વાસમાં લીધા વગર પ્રોજેક્ટ આગળ નહીં વધારાય, પરંતુ આમ છતાં પણ પોરબંદરવાસીઓના વિરોધ વચ્ચે પ્રોજેક્ટ આગળ વધી રહ્યો છે. જેતપુરના ઉદ્યોગોના ઝેરી કેમિકલવાળો કચરો પોરબંદરના દરિયામાં ઠાલવવા માટે ખેડૂતોની જમીનમાં પાઇપલાઇન નાખીને તેને પોરબંદરના દરિયામાં ઠાલવવામાં આવનાર છે. પોરબંદરના સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવન શિયાળે જણાવ્યું હતું કે જેતપુરની એકસો ત્રીસ કિલોમીટર લાંબી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન આકાર લેશે તો તે આ વિસ્તાર માટે મોટી પર્યાવરણીય હોનારત સાબિત થઈ શકે તેમ છે. તે જોખમી રાસાયણિક કચરો સમુદ્રમાં ઠાલવશે અને તેના કારણે માછીમારોની આજીવિકા ભયમાં મુકાશે. માછીમારોએ માછલી માટે આમ પણ ઊંડે સુધી દરિયો ખૂંદવો પડે છે, ત્યારે આ પ્રોજેક્ટ તેમની આજીવિકાને કાયમી ધોરણે મોટો ફટકો મારી શકે તેમ છે. આ ઝેરી કેમિકલના કચરાની પાઇપલાઇનમાં જરા પણ લીકેજ હોય તો તે ખેડૂતોના ખેતરમાં પસાર થઈ હોય તેને બરબાદ પણ કરી શકે છે. આમ આ પાઇપલાઇન માછીમારો અને ખેડૂતો તથા વિસ્તારની બરબાદી નોતરી શકે તેમ છે. સ્થાનિકોનું કહેવું છે કે અહીં પાણીની પાઇપલાઇનમાં પણ લીકેજ થયા વગર રહેતું નથી, તો ઝેરી કેમિકલ કચરાના પાઇપલાઇનનો ભરોસો કેવી રીતે કરવો તે એક સવાલ છે. સરકાર જમીન સંપાદન કરે ત્યારે માંડ માંડ વળતર આપે છે. અત્યારે અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિમાં વળતર મેળવવા ખેડૂતોના નાકે દમ નીકળી જાય છે, ત્યારે આ પ્રકારે ખેતરમાંથી જતી ઝેરી કેમિકલની પાઇપલાઇન લીક થાય તો ખેડૂતો તે કાયમ માટે ખેતીથી હાથ ધોવાનો વારો આવી જાય. તેની સાથે વળતર માટે તેણે સરકારી કચેરીઓથી લઈને કોર્ટના ધક્કા ખાવા પડે તેની જવાબદારી કોણ લેશે? આ પાઇપલાઇન પ્રોજેક્ટ જાણે ખેડૂતોની જીવાદોરીને કાયમી ધોરણે છીનવી લે તેવી પૂરેપૂરી સંભાવના છે. તંત્ર પર લોકોની તકલીફોનો કેવો પડઘો પડે છે તે બધાને ખબર જ છે. તેની ઉદાસીનતા સર્વવિદિત છે. તેથી જ ખેડૂતો આ પાઇપલાઇન પ્રોજેક્ટ સામે પોતાની જીવાદોરીને બચાવવા મક્કમ છે.
ફક્ત ખેડૂતો જ નહીં, માછીમારો પણ તેના વિરોધમાં છે. દરિયામાં કેમિકલ છોડતા તેઓનું માછીમારીનું કામ કાયમી માટે બંધ થઈ જાય તેવો તેમને ડર પણ છે અને તે ખોટો પણ નથી. માછીમાર સમાજનું કહેવું છે કે ઝેરી કચરાની આ પાઇપલાઇન અમને રસ્તા પર લાવી દેશે. અમારા માટે રોજનું રડવું મુશ્કેલ બની જશે અને તકલીફની વાત એ છે કે અમારી રોજગારી ખતમ થઈ જશે. તેના માટે અમને કોઈ વળતર પણ નહીં અપાય. અમે અમારા દાડા માંડ માંડ કાઢી રહ્યા છીએ, ત્યારે આ પાઇપલાઇન અમારા માટે મરણતોલ ફટકો નીવડશે. જેતપુર ઇન્ડસ્ટ્રીયલ પાઇપલાઇન પ્રોજેક્ટનો work order Jetpur Industrial Pipeline Project Private લિમિટેડને જારી કરવામાં આવ્યો હતો. તેણે છત્રીસ મહિનામાં આ કામ પૂરું કરવાનું હતું, પરંતુ જનવિરોધના લીધે તેમાં અવરોધ આવી રહ્યો છે. જેતપુરમાં ખર્ચનો અંદાજ સુધારીને લગભગ સાતસો કરોડ રૂપિયા કરવામાં આવ્યો છે અને તેમાંથી ચારસો સિત્તેર કરોડ રૂપિયા માટે સૈદ્ધાંતિક મંજૂરી સોળ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ મળી હતી. શું છે ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટ? હવે કોઈને પણ સવાલ થાય કે Jetpur Porbandar deep sea pipeline project છે શું? Jetpur Porbandar deep sea pipeline project રાજ્ય સરકારે રૂપિયા આઠ હજાર ત્રણસો એકવીસ કરોડના ખર્ચે હાથ ધરેલા ઇન્ડસ્ટ્રીયલ એન્ફ્લુઅન્ટ પાઇપલાઇન પ્રોજેક્ટમાંના સાત પ્રોજેક્ટમાંથી એક છે. તેમાં Jetpur Porbandar deep sea pipeline project રૂપિયા છસો પંચોતેર કરોડનો છે. આ માટે સરકારે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટના વિરોધીઓના સમર્થનમાં કોંગ્રેસે દાવો કર્યો છે કે આ પ્રકારના પ્રોજેક્ટ માટે મંજૂરી મેળવવા માટે વન અને પર્યાવરણ વિભાગની મંજૂરી જરૂરી બની જાય છે. તેની સામે રાજ્ય સરકારે વિધાનસભામાં જણાવ્યું છે કે આના માટે પર્યાવરણ અને વન વિભાગની મંજૂરીની જરૂર નથી. આમ વિધાનસભામાં આ કેમિકલ પાઇપલાઇનના મુદ્દે શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે બોલાચાલી થઈ ચૂકી છે. રાજ્ય સરકારે ઔદ્યોગિક કચરાના નિકાલ કરવા માટે અમદાવાદ, સુરત, અંકલેશ્વર, વાપી, જેતપુર, વડોદરા અને સારીગામ ખાતે ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટ હાથ ધર્યો છે. તેમાં સૌથી મોંઘો ડીપસી પ્રોજેક્ટ સુરતનો છે. તેનો પ્રોજેક્ટ ખર્ચ રૂપિયા ચાર હજાર આઠસો એકતાળીસ કરોડ અંદાજવામાં આવ્યો છે. તેમાં સુરત પૂર્વે આવેલા પલાસણા અને કડોદરા ઉપરાંત પશ્ચિમે આવેલા સચિન તથા પાંડેસરાનો સમાવેશ થાય છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફીના સૂચન અનુસાર આ પાઇપલાઇન ડીપસી એટલે કે સમુદ્રમાં ઊંડે જઈ આ વિસ્તારોનો ઝેરી કેમિકલ કચરો છોડવામાં આવશે. આ જ રીતે અંકલેશ્વર, ઝઘડિયા અને ભરૂચની પણ ઝેરી કેમિકલ કચરાની પાઇપલાઇન નાખવામાં આવનારી છે. તે ખંભાતના અખાતમાં ઝેરી કેમિકલ કચરો ઠાલવશે. તેની પાછળનો ખર્ચ રૂપિયા બસો છોતેર કરોડ અંદાજવામાં આવ્યો છે. મધ્ય ગુજરાતમાં આવી જ પાઇપલાઇન વડોદરા ખાતે નાખવામાં આવનારી છે. તેનો ખર્ચ રૂપિયા એકસો અઠ્યાવીસ કરોડ થશે. આ પાઇપલાઇન પણ સમુદ્રમાં ઝેરી કેમિકલ કચરો ઠાલવશે. જ્યારે અમદાવાદની પ્રસ્તાવિત ડીપ સી પાઇપલાઇન પ્રોજેક્ટ રૂપિયા એક હજાર ચારસો ઇઠ્યોતેર કરોડનો છે. આ પ્રોજેક્ટનો ઝેરી કેમિકલ કચરો પણ પાઇપલાઇનથી ખંભાતના અખાતમાં જ ઠાલવવામાં આવશે.
તેની સામે અંકલેશ્વર, ઝઘડિયા અને ભરૂચનો કેમિકલ કચરો પણ સમુદ્રમાં ઠાલવવામાં આવતા ઉપરથી ત્યાંના લોકો રાહત અનુભવશે, કેમ કે ત્યાંથી ઝેરી કેમિકલ કચરામાંથી તેમને મુક્તિ મળશે. અમદાવાદમાં પણ હાલમાં કેમિકલ કંપનીઓ તેમનો ઝેરી કેમિકલ કચરો બહાર છોડે છે, તો અમદાવાદ જિલ્લામાં રહેનારા લોકોને પણ આ પાઇપલાઇનના લીધે ઝેરી કેમિકલ કચરાથી મુક્તિ મળશે તેમ માનવામાં આવી રહ્યું છે. તેથી રાજ્ય સરકારનો દાવો છે કે આ પાઇપલાઇનના લીધે રાજ્યના કેટલાય વિસ્તારોને ઝેરી કેમિકલ કચરાથી મુક્તિ મળશે, જમીન ઝેરી થતી અટકશે. તેની સામે પર્યાવરણવિદોની દલીલ છે કે ઝેરી કચરાને સમુદ્રમાં નાખવો તે આજની મુસીબતને આવતીકાલ પર ટાળવાનો પ્રયાસ છે અને તેની સમુદ્રની જળ સંપત્તિ પર વિપરીત અસર પડી શકે તેમ છે. પણ સરકાર કેમિકલવાળા પાણીને લઈને તેના પર માછલા ધોવાઈ રહ્યા છે તેમાંથી મુક્તિ મેળવવા આતુર છે. હાલમાં આ પ્રોજેક્ટ સામે ફક્ત પોરબંદરમાં જ વિરોધ છે અને સરકાર તેના વિરોધનું નિરાકરણ લાવવા માટે પ્રયત્નશીલ પણ છે. રાજ્યમાં લગભગ દરેક જિલ્લામાં જીઆઈડીસી છે, ત્યારે આગામી સમયમાં સરકાર ઝેરી કેમિકલ કચરાના નિકાલ માટે આ ફોર્મ્યુલા પર આગળ વધી શકે છે. સરકાર પણ જાણે છે કે વિરોધ તો થવાનો જ છે, પણ ઝેરી કેમિકલ કચરાનો ઉકેલ પણ જરૂરી છે. હવે Porbandar વાસીઓનો વિરોધ સફળ થાય છે કે સરકાર તેનો પણ કોઈ તોડ કાઢે છે તે તો સમય જ કહેશે.